હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, તારીખ 14/9/2025 ને રવિવારના રોજ આપણા સૌની રેવન્યુ તલાટીની એક્ઝામ ફાઇનલી આવી જ ચૂકી છે. પરંતુ દરેક વિદ્યાર્થીના મનમાં ખૂબ પ્રેશર હશે કે એક બાજુ એક્ઝામનું પ્રેશર, આટલું વાંચેલું છે, આટલું વાંચવાનું બાકી છે, આટલું રિવિઝન બાકી છે, અને બીજી બાજુ મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ તેમજ અન્ય જીપીએસસી જેવા તમામ બોર્ડની જે નવી નીતિ છે, જે અંતર્ગત પોતાના જિલ્લામાં એક્ઝામ સેન્ટર ફાળવવામાં નથી આવતા, અન્ય જિલ્લામાં જ એક્ઝામ દેવા માટે આપણે જવું પડે છે. તો અજાણ્યા જિલ્લામાં ક્યાં રહેવું, શું ખાવું, શું સુવિધા હશે, ત્યાંથી એક્ઝામ સેન્ટર કેટલું દૂર હશે વગેરે મૂંઝવણો હોય છે. તો મિત્રો, તમારી આ મૂંઝવણનું સોલ્યુશન આપણી પાસે આવી ચૂક્યું છે. તો ચાલો જોઈએ. જે લોકોને વિજાપુર જિલ્લાના મહેસાણા તાલુકામાં, મહેસાણા જિલ્લામાં કે વિજાપુરમાં આસપાસમાં ક્યાંય જો રેવન્યુ તલાટીની એક્ઝામ સેન્ટર હોય તો તારીખ 14/9/2025ને રવિવારના રોજ તમને ત્યાં રહેવાની ફ્રી ઓફમાં સુવિધા મળી જવાની છે, જેમાં રહેવા અને જમવાની બંને સુવિધા મળવાની છે. અને તારીખ 13/9/2025ને શનિવારે સાંજે વિજાપુર બસ સ્ટેન્ડની સામે વણકર સમાજની વાડીમાં કરેલી છે. ઉપરોક્ત પરીક્ષા આપવા માટે દૂરથી આવનાર સમાજના ભાઈઓ બહેનોએ સારું આયોજન વ્યવસ્થા થઈ શકે તે માટે આ લોકોએ આ વ્યવસ્થા કરેલી છે. અને મિત્રો, વોટ્સએપ દ્વારા તમારે લોકોએ તેમને બધી માહિતી, પરીક્ષાર્થીનું નામ, કેટલા વ્યક્તિ રોકાવાના છો, હાલના રહેઠાણનું સરનામું, તમારો કોન્ટેક નંબર અને કોલ લેટરની પ્રિન્ટ પ્રોવાઈડ કરી દેવાની છે. અને એ લોકોના સંપર્ક નંબર આપેલા છે, જેમાં મહેન્દ્રભાઈ પી રાઠોડ 98779 291379, ભાનુભાઈ પરમાર 909991463 3, સોરી, ભાનુભાઈ પરમારનો 999091463 3, ઈશ્વરભાઈ ચૌહાણ 83470 54707, જયંતિભાઈ પરમાર 937725010 7, સોમાભાઈ પરમાર 79166067, Rameshbhai Parmar 9979790590 અને ગોવિંદભાઈ પરમાર 9898256442. તો મિત્રો, તમે લોકો આમનો સંપર્ક કરી શકો છો, કારણ કે આમણે કોઈ ચોખવટ નથી કરી કે માત્ર એમના જ સમાજ માટે છે કે તમામ સમાજ માટે છે. જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી વિદ્યાર્થી તો વિદ્યાર્થી હોય છે, ચાહે કોઈ પણ કાસ્ટનો હોય. તો તમે લોકો ફોન કરીને પૂછી શકો છો. જો જગ્યા હશે તો તમને પણ એ લોકો રહેવા જમવાની સુવિધા પ્રોવાઈડ ચોક્કસથી કરશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમામ રેવન્યુ તલાટી, ભાવિ રેવન્યુ તલાટીઓને બેસ્ટ ઓફ લક.